એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બધાને જય શ્રી કૃષ્ણ. દિવાળીના જય શ્રી કૃષ્ણ, નાની દિવાળીના ફેરા. સાંજે મારો છુકાલ ચાંદ, એ છુકાલ ચાંદ આયો આયો મારો બેટો આયો. અલા છુકાલ ચાંદ, ક્યાં હતો તું અત્યારે સુધી?
હા, પતંગ ચગાવતો તો.
અરે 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 અરે, પતંગ ચગાવાય? વાણિયાના દીકરાને તો લેછન કડાય.
લેસન ના કરાય.
તાર પતંગ વળી ચગાતો હોત લેછન કડાય. જો ઘણી ઘણી હોશિયાર થઈને આપણે પેઢી નાખવાની હોય, પતંગ ના લૂંટવાના હોય. આમ નામ રહી છોકરા વાદે ને છોકરા વાદે તેને. હે કબૂલ છે?
હા, શું
તાર મમ્મી હજુ કેમ ના આવી?
ખબર નહીં, ઘરે હતી.
ઘરે હતી તો બોલાય ને.
આ મમ્મી હેડ મા પપ્પા બોલાવે.
એમ ના કહેવાય, કામ છે એવું કહેવાય. આટલા બધા કહેવાય મારા પપ્પા બોલાવે એમ? મારી આવડું ને છું હડમના.
આ મમ્મી હેડ ને.
એ શેઠાણી, હવે મારે જ હાથ વાળવો પડશે હળવે એક દિન. શેઠાણી, એ શેઠાણી, હલા બેટા જાન દોડતો રાત થોડી બે ઘણા ક્યાં જ્યાં છે તાણો સુધી. હે છુકલચંદ જાને આ ઘેડો આવે છેડક નહીં કૂતડા બોલ હો એટલે કે હોય અહીંયા અહીંયા ઓલો ઓલો કેવો ઓલો કડી જાય કૂતરાનું નામ શું છે?
આ આવેરી.
હે ચંદન. હા, મારા બેટો ચંદન બચકો ભરી જાય. શેઠાણી જાળવી જાળવી ના આવજી, ચંદન લગ બચકો ભરી જાય છે.
હાલો,
શેઠાણી
શું બાપ દીકરો બે રાડમ રાડા થયા
રાડા રાડા ના થાય તા તો હું મીધું હાચવી હાચવીને આવજે, જડાક જોઈને આવજે. અહીંયા ઓલો ચંદન છે ને બચકું ભરી જાય.
હવે. સાચી વાત, એ કૂતરો બહુ ખરાબ.
આપણે અચ્છા પડીએ હોય.
તમારે તો એક દુકાનનું જ કામ હોય છે, અમારે કેટલા કામ હોય ઘરના?
તમારે વળી શું કામ?
કેટલો કામ હોય છે, રસોઈ બનાવી, બધા વાહણ બહાણ બધું પણ હોય, અમે કરવું.
એ રસોઈ બનાવી બે, બીજું શું તને ખબર પડે?
તમારે એક દુકાનનું કામ હોય છે,
ગળાકને હાથ ચબ્બાના હોય, કોઈ હળદર માગે, કોઈ મેઠું માગે, કોઈ મરચું માગે, કોઈ શું હેંગે એ માગે.
દુકાન હેડે એ પ્રમાણે ધંધો બતાવતા નથી કઈ.
ચમ નથી બતાવતા?
ડબ્બા બધા ખાલા, બદમ હદમ ચાહે મહી હે.
એમ નહીં, તમે આ જડામણા જડામણા થઈ રહ્યા ભાઈ, દુકાન વગર આ જડામણા થઈ ગયા હશે, આવક વગર.
હે,
ઈ તો જોવે ને બધું ફેસિલિટી છે ને અત્યારે.
ફેસિલિટી તારે ઘરમાં હોય તો જ આવું જડામણા હોય, લગે તો શું હોય હેંડવા
હવે શું કામ હતું કહો હવે.
કામ ને.
હા
મને મારું બેટું છોંટ પોંટ છોંટ પોંટ છોંટ પોંટ
હા, હવે મને યાદ આવ્યું, આપણે રામા બાપાની માનતા રાશી હતી.
શું આવ્યું? હા, બદામ ખા બદામ ખા, મગજ હાડું રે, મગજ હાડું રે, મગજ હાડું જડાક, મગજ હાડું રે.
બધા હાથ જ નથી આપવા દેતા ને તમે. આપણે રામા બાપાની માનતા રાશી હતી કે આપણને દીકરો હાલશે તો આપણે રણુજા હાલતા જાશું.
હા, જાતડા જ જો જાત. હા, તો હવે હવે જો તારે વડા કેટલા થયા?
પચાસ જેવા થઈ ગયા.
પચાસ થયા ને?
હા,
તો મારે એટલા ખસી એથી વધારે થઈ ગયા આમ તો. પણ એમ કે વાયદામાં ને વાયદામાં વાયડો નીકળી જાય ને પછી બાકી રહી જાય મનગત.
ના ના, હવે આપણે હાલો.
હાલો ને હે બેટા,
હા
સો
આમ આબુ ને જાતડા કરવા.
વે
અને જો શેઠાણી તને એક ભલામણ કરું, જાતડા કરવા જાય એ વાત તો સાચી, પણ જો પરદેશનો મામલો કહેવાય,
હા, બોલો ને. હા હા હા, એ વાત એ સાચી,
પરદેશની અંદર આપણા પડછાયોનો વિશ્વાસ ના રાખવો, વિશ્વાસ નહીં કરવાનો, સમજીને.
કોઈનો વિશ્વાસ નહીં કરવાનો. બરાબર બરાબર,
જો આ દહીમાનો દીકરો કે એ બરોબર કે છે, બરોબર ને?
ના ના, બરાબર બરાબર.
ચાલો તારે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હાલો,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ. હાલો, ઈશ્વર
અલ્લાહ એક જ નામ, સબકો સન્મતિ દે ભગવાન.
શ્રી રામ જય.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે શેઠ, હવે તો મને થાક લાગે, કેટલો રણુજા શેઠો.
બોલો ને. અરે તો શ્યામાળો જ નથી વટે કે કેટલું છેટું ધડાક હિંમત ડાક. અને જો આગળ જતા ડોંગણા ભાંગણા આવે, પછી રામા બાપાને તો પલવાર નહીં ભૂલવાના, તને કહું.
હા, બરાબર બરાબર. રામા બાપાના નામ લેતા જાય ને હાલે જાય.
હા, હેડ તો જવાનું.
હાલો, તને શેઠાણી રે રામા તારા ડુંગર,
શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરમાં,
એ શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરમાં
શેઠને શેઠાણી રે રામા તારા ડુંગરામાં,
જાત્રા કરવા હાલ્યા રે રામા તારા ડુંગર.
કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં.
એ જાત્રા કરવા હાલ્યા રે રામા તારા ડુંગરમાં. એ શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગર.
શેઠાણી રે રામા તારા ડુંગરામાં.
અરે શેઠ, હવે તો બહુ જ થાક લાગ્યો મને તો.
બોલો ને, બહુ થાક લાગ્યો?
બટા તને થાક લાગ્યો હશે નહીં?
તારે કઈ ખાવું છે?
ના.
પેપી બેપી કશું લૂડે છે નહીં?
ના. ના.
હાલે લે, આ તો આમને હુકાઈ જાય, તાળમાં હુકાઈ જાય છે, બહાર જવાનું હોય ખબર પડે છે જરાક. હે ચેતન,
હા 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 હવે કેટલો શેઠો હશે રણુજા?
આ રહ્યું નજીક જ, આપણે આ જાય જો જો. હે
રણુજાના રાજા અજમલજીના બેટા રાણે નેતરના ભરથાર મારો હેલો સાંભળો ઓ વાણીઓને વાણિયાની જાત્રાએ જા, વાણીઓને વાણિયાની જાત્રાએ જા, હુકમ કરો ને પીર જાત્રાયું થાય મારો હેલો સાંભળો ઓ. જાડી જાડી જાડીઓને વસમસવા, જાડી જાડી જાડીઓને વસમસવા, તણ હતા વાણિયાને સોતો બોલ્યો સાત મારો હેલો સાંભળો ઓ.
હું તો જંગલ રે વાસી, હું તો જંગલ ધીરે પ્રેમ છે. તો જંગલ રે વાસી, મારે જંગલ ધીરે પ્યાર છે. હું તો ગરીબ ગરીબ ને લૂંટું, હું તો શેર તણો સરદાર છું. હું તો ગરીબ ગરીબ ને લૂંટું, હું તો શેર તણો સરદાર છું. ભીલ ને ભીલાણી રે રામા તારા ડુંગરામાં, ભીલ ને ભીલાણી રે રામા તારા ડુંગરામાં. ચોરીઓ કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં, ચોરીઓ કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં. ચોરીઓ કરી પેટ ભરતા રે રામા તારા ડુંગરામાં, ચોરીઓ કરી પેટ ભરતા રે રામા તારા ડુંગરામાં. હલે ભીલાણી,
બોલો બિલ રાજા.
ઘણો સમય થઈ ગયો છે, કાંઈ આપણે ચોરી કરવાનું મળ્યું નથી અને આપણા નાના નાના ટાબરિયા ભૂખે ટરબરી રહ્યા છે, તો એને બોલાવો પેલા.
હા, નથી. હા, બોલાવો.
હા,
એક નંબર, એક નંબર,
એ શેઠાણી છે ને બખાડ કરે.
બે નંબર.
અમે કાકા બાપાના પોરિયા રે કેંડલિયું ખેલાડો, કેડલિયું ખેલાડો ખેલાડો અમે મામા ભૂલા રે કેડલિયું ખેલાડો.
પાંચ નંબર. અમો કાકા બાપાના પોરિયા ગોંડલિયો ખેડાડો. હા, ગોંડલિયો ખેડાડો, ગલ ખેડાડો. અમો કાકા બાપાના પોરિયા ગોંડલિયો ખેડાડો. હા, હાલ હાલ, બોલો.
હે ભીલરાણી, હજી એક આપણો બાપલો દેખાતો નથી.
અરે ફિર રાજા, તો તમને ખબર હોય કે આપણે શાનું કામ છે.
આપણે આ બધું જો ચોરી કરવાનું કામ છે.
આપણ ચોરી કરવા ગયા, હવે આવતા હશે.
બોલાવો બોલાવો, ઝડપી બોલાવો,
એ હાલ હાલ ટાબરિયા હાલ, હાલ ટાબરિયા હાલ, હાલ ટાબરિયા હાલ.
બોલાવો, ઝડપી બોલાવો.
હા હા હા.
ચાક ચોરી કરીને લાયો લાગ્યો, મને એવું લાગે.
હા, જો નતો કહેતો, ભૂખા પડે ભૂખા બધા અત્યારે તો ખાવાનું ચાહે મળ્યું નહીં, ચોરી કરવા જાવી જ પડશે.
જાવી પડશે હો.
હા, આને હવે બધાને ઘરા ભેગા કરો અને આપણે કાંક કરીએ મહેનત.
સારું સારું, ચલો.
ભલે વીર રાણી,
બોલો ભીલ રાજા.
આટલાનું પૂરું કરો, વાહમો તો છે જ ને.
શેર પણ ક્યાં જાવું?
હવે એવો માલ ગોત, એવો માલ ગોત ને કોઈ ખૂટે ને એવો માલ ગોત.
હા સારું,
એવો રસ્તો પકડીને બેહો ને અને તો એ જ રસ્તે નીકળજે લઈને. પેલો તપાસ કરો, શોધીએ કોઈ ચોરી કરવાનું.
હા હા.
એ જેઠાણી,
અરે બોલો શેઠ.
મારી તો આંખ ફડકે,
લો
મારી તો આંખ ફડકે છે.
હજુ ચા ફરકી
ચાર ચાર ઓ આ દેખાડ્યું, આ કૂતરા ભાહેડા ક્યાંક માણસ હશે.
કેટલો શેઠો રણુજા એમ?
આ કોણ છે?
અરે શેઠ તપાસ તો કરો કોણ છે,
હે
જોતા આવો ને.
તું જાને,
પણ તમે આદમી છો, આમ જો ને.
હું તો આદમી ખડો. આ કઈ દઉં કોણ છે આ શિખર મારો બેટો? કોણ છો ભાઈ? છો ભાઈ?
બેસીએ.
ઓય my God, ભાઈ છો આવા
હા આવા.
વતાડી માનું.